બંધુઓનો નાશ સાંભળી વિદુરજી આત્મ જ્ઞાન માટે મૈત્ર પાસે જવું ઉદ્ધવ બોલ્યા પછી તે યાદવોએ બ્રાહ્મણોની આજ્ઞા લઈ ભોજન કરી દારૂ પીધો જેથી જ્ઞાન ભષ્ટ થઈ તેઓ માહે માહે દુષ્ટ વચનો વડે એકબીજાના મર્મસ્થાનો વિંધવા લાગ્યા એ રીતે તેઓના ચિત્ત મદિરાના દોષથી બેવાન બન્યા તે સમયે એક બાજુ સૂર્ય અસ્ત થવા લાગ્યો બીજી બાજુ જેમ વાંસમાં પરસ્પર ઘર્ષણ થાય તેમ તેઓના પરસ્પર સંહાર શરૂ થયો ભગવાન શ્રી કૃષ્ણ પોતાની માયાની તે ગતિ જોઈ સરસ્વતીના જળનું આચમન કરી એક વૃક્ષ વૃક્ષની નીચે બેઠા અને શરણાગતની પીડા હરનારા તે ભગવાને પોતાના કુળનો સંહાર કરવા ઈચ્છી મને પ્રથમ દ્વારકામાં જ કહ્યું હતું પણ શત્રુઓનું દમન કરનારા હે વિદુરજી હું ભગવાનના તે અભિપ્રાયને જાણી ગયો હતો અને તે ભગવ સ્વામીના ચરણના વિયોગને સહન કરવા અસમર્થ હોવાથી તેમની પાછળ જ ગયો હતો મેં તે સ્થળે પ્રિય પતિ શ્રી કૃષ્ણની શોધ કરી એટલે લક્ષ્મીના નિવાસ સ્થાન તે ભગવાને નાના પીપળાના અડેલી ડાબી સાથળ પર એકલા બેઠા એકલા બેઠેલા જોયા એ વેળા પોતે આશ્રય રહિત હોવા છતાં તેમણે સરસ્વતીના કિનારા પર આશ્રય કર્યો હતો તેઓ શામ અને તેજસ્વી જણાતા હતા રજોગુણથી રહિત હોય શુદ્ધ સત્વગુણમય હતા તેમના નેત્રો અત્યંત શાંત અને લાલ હતા ચાર ગુજાઓ જણાતા હતા પીળા રેશમી વસ્ત્રો તેમણે પહેર્યા હતા તેમણે ખાવું પીવું છોડ્યું હતું છતાં તે આનંદથી પૂર્ણ હતા તે સમયે વ્યાસજીના સ્નેહી તથા મિત્ર અને ભગવાનના પરમ ભક્ત સિદ્ધ મુનિ મૈત્રી અકસ્માત ત્યાં આવ્યા ભગવાન ઉપર પ્રેમવાળા તે મુનિ અત્યંત હર્ષથી ભગવાનને મસ્તક નમાયું અને મસ્તક નમાયું સ્નેહ તથા હાસ્યયુક્ત દ્રષ્ટિ વડે મને શ્રમ રહિત કરતા ભગવાન શ્રી કૃષ્ણ તે મુનિના સાંભળતા આ પ્રમાણે કહેવા લાગ્યા શ્રી ભગવાન બોલ્યા હે ઉદ્ધવ હું અંતયા અંતર્યામી તમારા મનનું ઈચ્છિત જાણું છું અને બીજાઓને દુર્લભ એ તમને આપું છું કેમ કે જન્મના વસુ પૂર્વે પ્રજાપતિઓ તથા વસુઓના યજ્ઞમાં મને પ્રાપ્ત કરવા તમે મારું પૂજન કર્યું હતું હે સત્પુરુષ તમારો આ જન્મ હવે છેલ્લો છે કેમ કે તમે મારી કૃપા મેળવી છે વળી હું અહીં એકાંતમાં મનુષ્યલોક તજું છું ત્યારે એકાંત ભક્તિથી તમે મારા દર્શન કર્યા તે પણ સારું થયું છે પૂર્વે પાદ્મકલ્પમાં સૃષ્ટિના આરંભ સમયે નાભી કમળમાં બેઠેલા બ્રહ્મદેવને મેં મારી લીલાઓ જણાવનારું શ્રેષ્ઠ જ્ઞાન કહ્યું હતું જેને વિદ્વાનો ભાગવત કહે છે તે જ્ઞાન હું તમને કહું છું એ એમ ભગવાને મને આદરપૂર્વક કહ્યું એટલે તેમની કૃપા રૂપ અનુગ્રહનું પાત્ર થઈ સ્નેહથી રોમાંચિત થયેલા મેં બે હાથ જોડી શોખથી આંસુ પાડતા સ્ખલિત અક્ષરે તે ભગવાનને કહ્યું હે ચાર પુરુષો પુરુષાર્થોમાં એવો કયો પુરુષાર્થ છે કે જે તમારા ચરણકમળને ભજનારાઓને આ જગતમાં દુર્લભ છે તો પણ હે સમર્થ પ્રભો એ પુરુષાર્થોને હું માગ માગતો નથી માગતો જ નથી કેમ કે હું આપના ચરણકમળની સેવામાં જ ઉત્સુક છું આપ નિષ્ નિષ્પુણો અને નિષ્ક્રિય ઓછો છતાં કર્મો કર્યા અજન્મા છતાં જન્મ ધર્યો કાળના પણ કાળ કાળના પણ આત્મા છતાં શત્રુના ભયથી પલાયણ કર્યું એટલે કિલ્લો આશ્રય કિલ્લાનો આશ્રય કર્યો કેવળ આત્મામાં જ રમણ કરનારા છતાં આપે જે અનેક સ્ત્રીઓ સાથે ગૃહસ્થાશ્રમ કર્યો આ સર્વ આપના ચરિત્રોમાં જ્ઞાની પુરુષોની બુદ્ધિ પણ મોહ પામે છે હે પ્રભુ અસ્ખલિત અને અખંડ વિદ્યા અશક્તિવાળા છતાં આપ મંત્રણાઓમાં મને બોલાવી જાણે અજ્ઞાની હો તેમ સાવધાન થઈ મારો અભિપ્રાય પૂછતા હે દેવ અમારા મનને જાણે મોહ પમાડે છે હે સ્વામી પોતાના રહસ્ય સ્વરૂપને પ્રકાશ કરનારું સમગ્ર જ્ઞાન જે આજે બ્રહ્મદેવને કહ્યું છે તે જો અમારે ગ્રહણ કરવા યોગ્ય હોય તો અમને કહો જેનાથી અનાયાસે અમે સંસારના દુઃખ તરી જઈએ એમ મને હૃદયનો અભિપ્રાય જણાવ્યો એટલે સર્વથી પર અને કમળ સમાન ભગવાને પોતાનું ભગવાન સ્વરૂપ મને કહ્યું એ રીતે પૂજ્યપાદ ભગવાન રૂપી ગુરુ ગુરુ પાસેથી યથાર્થ આત્મ જ્ઞાનનો માર્ગ મેં જાણ્યો પછી ભગવાનના ચરણમાં પ્રણામ કરી તે દેવને પ્રદક્ષિણા કરી

વિદુરજી બોલ્યા યોગેશ્વર શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાના સ્વરૂપને પ્રકાશ કરનારું શ્રેષ્ઠ જ્ઞાન તમને જે કહ્યું છે તે અમને કહેવાને તમે યોગ્ય છો કેમ કે વિષ્ણુના ભક્તો પોતાના સેવકજનોના પ્રિયજનને સિદ્ધ કરતા વિચરે છે અર્થાત તેઓ પોતે કૃતાર્થ હોય છે તેથી તેમને હું બીજું કંઈ કરવાનું હોતું નથી ઉદ્ધવ બોયલા તમારે તત્વજ્ઞાન માટે મૈત્રા ઉપદેશ આપવા મારી સમક્ષ તેમને આજ્ઞા કરી છે સુત બોલ્યા એ પ્રમાણે વિદુરજીની સાથે વિશ્વમૂર્તિ ભગવાનની ગુણકથા કરવા રૂપ અમૃત વડે ઉદ્ધવજીએ સર્વ સંતાપ દૂર કર્યા અને તે સાત્રી ત્યાં યમુના કિનારે શરણની પેઠે પછી બીજા દિવસે ત્યાંથી તે નીકળ્યા પરીક્ષિત રાજાએ પૂછ્યું મહારથીઓના આગેવાનોના પણ આગેવાન યાદવો તથા ભોજવંશીઓ એ રીતે નાશ પામ્યા અને બ્રહ્માદી ત્રણ દેવોના અધિશ અધિશ્વર શ્રીહરિ પણ પોતાનું મનુષ્ય શરીર તજ્યું છતાં મુખ્યત્વે ઉદ્ધવજી કેમ બાકી રહ્યા શ્રી સુખદેવજી બોલ્યા સફળ ઈચ્છાવાળા શ્રીહરિએ બ્રાહ્મણોના શ્રાપનું જેને બહાનું હતું એવા પોતાની શક્તિરૂપી કાળ દ્વારા પોતાના જ કુળનો સંહાર કરી મનુષ્ય શરીર છોડતી વેળા વિચાર કર્યો હતો કે આ લોકમાંથી હું અદૃશ્ય થઈશ એટલે મારામાં રહેલા જ્ઞાનને ગ્રહણ કરવા માટે ઉદ્ધવ જ સાક્ષાત યોગ્ય છે કેમ કે હાલમાં તે આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ છે વળી તે મારાથી લેશ માત્ર ન્યૂન નથી અને મહાસમર્થ હોવાથી વિષયો વડે વિકાર પામ્યા નથી માટે ઉદ્ધવ મારા જ્ઞાનનો લોકોને ઉપદેશ કરતા પૃથ્વી પર ભલે રહે આ અભિપ્રાયથી ત્રણેય લોકોના ગુરુ અને વેદોના મૂળ કારણ ભગવાને ઉદ્ધવજીને આજ્ઞા આપી તે પછી ભદ્રિકાશ્રમમાં જઈને પ્રશંસા પાત્ર કર્મો સાંભળી તેમજ ધીર પુરુષોના ધૈર્ય વધારનાર અને અધીર ચિત્તવાળા બીજા પશુ તુલ્ય મનુષ્યોને અતિ દુષ્કરી તેમનો શરીર ત્યાગ સાંભળીને હે ક્રુ શ્રેષ્ઠ પડ્યા પછી ભરંતવંશીઓ માં શ્રેષ્ઠ સિદ્ધ તે વિદુરજી યમુના નદીથી નીકળી કેટલાક દિવસે ગંગા નદી પર પહોંચ્યા કે જ્યાં મુનિ હતા